એ લાવો ઘુઈસું લાવો. આ મારા હારા ગામમાં આવ્યો તો શું, પણ અહીંયા કોક ઘુઈસું દેવા વાળા હોય ને તો હારું. જો ઓલી શેરીમાં બાયું બેઠી ને ન્યા જરા કાંટો મારી આવું. અમારે હામું જ જોવે છે લે. એ બાયું, એ ઘુઈસું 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 લાવો લાવો લાવો. એ આવું છું ઘુઈસું લેવા બોલ. એ આવ્યો આવ્યો આવ્યો.
એ ઘુસુ વાળા, ઉભો રે, ઉભો રે. અરે ઉભો રે, મારા બાપા ઉઠી જાય, ઉભો રે.
એ આવ્યો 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 આવ્યો.
એ ઉભો રે, ઓય આવી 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 આવી.
એ તારે તે આંગણે ઘુઈસું લેવા આવ્યો તાર.
હું તને ઘુસુ દેવા આવી આવી.
એલી પણ ધક્કા મારીને પાડી નાખતી નહીં તું.
અરે એક જ મિનિટ.
છોકરી તો જો રોમેન્ટિક છે,
હાલ હાલ, સાઈડમાં સાઈડમાં સાઈડ.
પણ ક્યાં લઈ જાસ મને?
જો મારે આ ગુચ વેચી નાખવાની હે.
આમ તમારે દેવાના જ છે ને,
હા દેવાના જ હોય ને, દેવા તો આવ્યા હી. તમે શું લેવા આવ્યા હો?
હું લેવા જ આવ્યો.
હા તો હું દેવા આવી હો. અને આમ જરાક ધીમે બોલો, ધીમે, મારા બાપા ઉઠી જાય ને તો એક કરતા બે થાહે.
કેમ એવું કેમ?
એમાં એવું હે કે મારા બાપાની સોટલી મેં ઉડાડ નાખી,
બાપાને સોટલી ઉડાડ નાખી
મારા પૈસાની જરૂર હે. અને આમે હવે જાતી જિંદગી મારા બાપાને વાળનું શું કામ છે? હું એને વાળને કોને દેખાડવા જવા હે?
એટલે આ તું બાપાના વાળ લઈ આવી?
આ ચોટલી મારા બાપાની હે, જો કેવી હે, આવડા મોટા વાળ હતા એના, ઉડાડી નાખ્યા.
એલી તારામાં આટા છે કે નહીં? મગજ જેવો છાટો છે કે નહીં? તારામાં બુદ્ધિ છે કે નહીં? હું તારું કરવું મારે?
કા
એલી ભાન વગરની ભોંદુ, તને ખબર ન પડે કે ઘુઈસું એટલે બાયુની ઘુઈસુની વાત થઈ છે. આ જણની સોટલી મારે શું કરવી? મારા બાપાને સોટલી સોટાડું?
પણ તમારે બાયુની કે ભાયુની, તમારે તો વાળથી મતલબ હોય ને. તમારે ક્યાં ખાવાના છે વાળને ખાવાના હે?
એ પણ એ આવા વાળ તું ગંધાઈ છે, આગા નાખ દે આમ. આવા આવા વાળ નો હાલે.
એ એમાં એવું હતું કે મારા બાપા હે ને હમણાં 10-15 દી થી નાયા નહોતા ને વાળ ઈ વાળ હે ને ઈ મહિને ધોવે.
એ મારે કઈ નથી સાંભળવું, આ જણના વાળ નો હાલે. તારે દેવાના હોય ને તો જો કાતર ને હજીઓ ને બધું લઈને જ આવ્યો, કર નાખું ટકી.
હો ટકી, હવે આ વાળ કાંઈ મેં ટકી કરવા હાટુ આવડા મોટા નથી કર્યા, હાલી નીકળા હોતે.
પૈસા જાજા આઈ છે હો. તારે પૈસાની જરૂર છે, મારે શું છે? <laughs> આ તો
હે તો એમ નહીં, બાયુના વાળમાં ને ભાયુના વાળમાં ફેર શું હોય? તમારે ખાલી વાળ વેચવાથી મતલબ હોય ને લેવાથી મતલબ હોય.
હવે હું તને કહું, ઘોડામાં અને હાથીમાં કેટલો ફેર હોય?
હવે એમાં ઘોડા હાથીની વાત ક્યાં આવી બાપા?
આ તો આમાં એવું જ હોય. આ જણના વાળ એટલે જણના કહેવાય અને બાયુના તો સિલ્કી વાળ હોય. જો જેમ કે તમારા કેવા છે, લાઈન કાતર માર દઉં, કરી નાખું ટકી.
હવે જાવ જાવ, હું શું કહું, આ વાળ લઈ લ્યો ને.
હા વાળ આ નો હાલે એલી, તું સમજ ને એલી તને.
સમજો ને, સમજો ને,
એલી પણ આ વાળને હું શું કરીશ એલી?
એ તમે ગમે એ કરી નાખજો, દ્યો ને, મને પૈસાની જરૂર છે.
હવે આટલું પ્રેમથી બોલસ તો હાલે આ વાળ તું રાખ કેટલા જોઈશ તારે?
એમ નથી જોતા, એમ નથી જોતા.
તો
આને આને જોખો અને વજન કરો કેટલા હે.
એલી પા આ વાળ મારે ક્યાંય કામ ન આવે, આ હું સોટારીને ફરું થાય.
<laughs> ઓ તમારે પૂંછડી ભરવી હે
એ ના ના, હવે તું હવે ઊંધું બોલી ગઈ.
તો
તારે ઉસીતા જોતા હોય તો આપું, આમ તો તારો સ્વભાવ મને ગમ્યો.
ગઈ મને
હા હું તો કહું હે ને, પછી આપણે હાઈરે એવું લાગે તો હાઈરે ધંધો ચાલુ કરી દઈ, ઘુઈસું વેસો બની જા મારી રાણી.
એટલે કેવા હું માંગો છો તમે?
તો આપણે એટલે આપણે બે લગ્ન કરી લઈ, પછી બે માણા હાઈરે ઘુઈસું લેવા જાય.
રાણી? મોઢું છે રાણી રાણી એટલે તમે કેવા હું માંગો? મારા બાપાને ખબર પડશે ને તો આ મોઢું તોડ નાખશે ને, ઘુસું વેચવા દેવા નહીં રેવા દે.
એમ આ શું થયું તને મોઢામાં?
હા
આ કરતો આમ કહેતા આ એક એક થયો.
કા
હાલે રાખ તારા વાળ, તારી પાસે મારે નથી જોતા.
મહણિયો એક તો ઘુસું ન લે કે ગંધારા વાળ મારા મોઢામાં ભરતો ગયો. તારી તો ઘુસું નહીં વેચાય કોઈ દી. જા.
પાણા ઘા કરમાં મારી હારી લે, કેવી છે હારી? મારી આમું લઈને મારતી હતી અને પાછી તો બાપાની સોટલી કાપીને આવતી રહી. પૈસા આટું હું નથી કરતા માણા. હવે આને કેવી બોલ, પાસે મને વાળ દે કે લ્યો તમે રાખો, મારે ક્યાં ભરાવા? હે રાખ તારી પાસે તારા વાળ, અને લાઈનું મારતી હોય ને ત્યાં મારજે. હા હારું હાલ, હવે ક્યાંક બીજે જાવ. હવે આવા પાસે વેસાય જ નહીં. એ લાવો ઘુસું દેવાની હોય તો લાવો લાવો લાવો. એ લાવો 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 ઘુસું લાવો લાવો.
એક આ ઓલો મારો હારો બદલાઈને વયો ગયો ઈ તો નથી ને? એ ભાઈ, હાલો એ ભાઈ, ભૂત દેવાની છે.
એ ક્યાં છો?
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એ આવ્યો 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 આવ્યો. એ લાવો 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 ઘુસું લાવો.
આ જોજી ભાઈ, હાલ એમ છે.
હે બધું હાલે આપણે તો. ઘુસું લેવા જઈ હોય તો હાલે જ ને. લાવો, કેટલી ઘુસું હે?
આ
આ હું આ ધોરીન પીળીન કેસરીન ગુલાબીન આ બધી કેના વાળ છે આ?
અરે આ ઓલો ફાટી પડ્યો, બદલાવીને વયો ગયો તો ઈ તેજ મોકલો તો ઈ તું મને પૈસા દઈ દે, બીજી કાંઈ વાત કરી જા. કોથળીઓ નાખી દીધી હતી જો.
એ બેન હું વાત કરો છો, હજી આ ધંધો આઈજે ચાલુ કર્યો ને હું તમે જોયા વગર કોકના નામ દ્યો હો. ક્યાંક એક તગારું મારી માથું ફોડી નાખી તમારું.
અરે તગારું તું મને હું મારે, તને તો જા ડેલામાં પૂરીને આપણે બળકાવું એના પપ્પાને
તો એના પપ્પાને બળકો ને, આ કે વાળ છે તમારા? આમ જોવો તો આ કોક ડોહીના વાળ મને દીધા તમે ક્યાંક ખડેલા.
કે 5000 ના વાળ બદલાવીને વયો ગયો તો ઈ તેજ મોકલ્યો તો, ઓલા છોકરાને તેજ મોકલ્યો તો.
<laughs> હવે તમે 5000 ની વાત કરો છો, આના કોઈ 50 રૂપિયા નો આપે. આ બધા ફુદેડિયા વાળ છે, જોવો તો. ઓલા ક્યાંક વાળંદની દુકાનમાં તમે સોરીને લઈ આવ્યા છો, હું તો કહું.
આ જાયતે જાયતના વાળ દઈ ગયો અને પાછ તું જ બોલતો તો ઓલી કે લાવો ઘૂંચું ઘૂંચું ઘૂંચું, ઈ તું જ હતો.
એ હું ક્યારે એવું બોલ્યો જ નથી, હું તો એમ જ કહું લાવો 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 એવું કહું છું. હું તમે પણ આ તમારે ન જોતા એટલે તો જાઓ, હવે ખોટી હામી દલીલ કરો માં.
એ ભાઈ લેતો હું જા, મને પૈસા દઈ દે. ઓલી ખેરે તેજ મોકલો છે, મને ખબર છે.
હવે મેં હજી ધંધો આજ ચાલુ કર્યો ને તમે ખોટી દલીલ કરો માં, નો દેવી તો કાંઈ નહીં, આપણે ભાઈગા ઘર ભેતા.
ગામમાં સરપંચ ને કેવું છે ને તમારે દેવાના ટાંગા ભાંગી નાખવા છે. તમે પાછા આવો લ્યો.
એ ના ના, એ સર કાંઈ સરપંચ ને કહેતા નહીં, એક કામ કરો ઉધડું કરી નાખો, લાવો તમને જે વાપરવાના દઈ દઉં. બોલો આના 200 રૂપિયા આવે, વધારે ન આવે.
કેટલા દેવા છે? હા લાય 200 તો 200 લાય.
આના હું ખબર નહીં, આ 2000 ની ઘુસું 200 દઈ દો. આલ્યો
બદલાવી બદલાવીને વયા જાય છે.
આલ્યો.
ગામમાં આવવાનું છે ને હાવ ના જ પાડી દેવું છે.
પણ હવે તમને પૈસા આપી દીધા, હવે તમારો લલુડો બંધ તો રાખો.
બંધ ક્યાંથી રાખે? 5000 ની ઘૂસ બદલાવીને વયા ગયા.
એ બધાય હરખા ન હોય બેન.
ઈ તમારી સેવા જ આવે છે હંધાય.
હા હારું હાલો, હવે ધંધો કરવા દ્યો અમને, તમારો મગજ બહુ ભાઈ.
આજકાલે ગામમાં સરપંચ ને કેવું છે કે આવવાને ઘરવા જ નહીં દેવાના.
એ હા હવે હારું હાલો.
જો તો ખરી અહીંયા ફાયદો ફાટી ખુલ્લો.
હા, બાપાએ બાયણે મને કાઢ નાખ્યો ઘરની. હવે મને બાપો વયો ગયો બીજે રેવા, બોલ.
હા, મને અહીંયા હું લેવા બોલાવ્યો તે?
હે, હવે મને ક્યાંક રહેવાનું કરી દે, નકર હું આવું આમને પૂરું થઈ જાય મારું.
લા હું રખડું છું ને તને ક્યાં લઈ દઉં મારે? હું ઓલે બસ સ્ટેશનમાં રહું છું, માંગી માંગીને ખાઉં છું.
હતી તે ત્યાં જગ્યા થઈ જાય મારી થોડીક. હવે બાપાએ કાઢી મેલો ઘરેથી. હવે
3-4 જણા અહીંયા રહેશે, જગ્યાનું કંઈક મેળ કર દો.
બ્રાવો ડીજે બ્રાવો ડીજે. હું છે એટલે હું તમે જાવા આવી રીતે હોય કઈ?
આ પણ તું આમ આમ ડીજે બ્રાવો કરતો તો જુનૂન ચડી ગયું, તેડવાનું મન થઈ ગયું મને.
તમે બાકી જોવાની ખરા હો.
તઈ
બાકી આમ આજુબાજુમાં ક્યાંય લતો હે હારો કે બાયું કોઈ કોઈ છે તો આપણે નવો
હારા મરી ગયા બાયુ ગોતેસ તું
એ અરે એ બાયું નથી વેચતો, પેલા વાત તો સાંભળો.
તો.
એટલે આપણે ઘુઈસુનો વેપાર ચાલુ કર્યો હે, ઘુઈસું લેવાની અને પૈસા દેવાના. આમ તમારે ક્યાંય હે આજુબાજુમાં કોઈ બાયું તો કેજો. આ ક્યાંથી કઈ યાર,
હે, અહીંથી
એ ક્યાંથી?
ક્યાંથી અહીંથી?
આ ગીસામાંથી.
એટલે તું ગીસામાં ઘુઈસું રાખીને ફરસ?
તો ઠીક હે. હે
હે, બાપાએ દેખાય થોડીક રાખી હતી, મેં લઈ લીધી.
આ ક્યાંથી ગોતી આવ્યો આવી હળેલી?
હે, બાપા પા હતી, બાપાની કાપી લીધી મેં
ક્યાંથી?
ક્યાંથી?
અહીંથી.
આથી
અહીંથી?
હા,
એલા આ ઘુઈસું નો હાલે, બગલુની ઘુઈસું આઘી રાખ ગંધાઈ એ તારી જેવી.
કેવી હે જો.
લા ભાઈ ઘૂસ તો હારી છે ભાઈ, પૈસા દઈ દે ને.
હા, પૈસા દેવા પડે.
એલા પણ આ બાયુના વાળની ઘુઈસું હોય, આવી બગલુની ઘુઈસું હાલે? આ તો તમે આજે અહીંથી કાઢતા આવ્યા, કાલે અહીંથી કાઢતા હો, કાલે અહીંથી કાઢતા હો, એવી ઘુઈસું હાલતી હશે કે?
પણ આને વાળ તો કહેવાય ને,
આને વાળને વાળ કહેવાય ને ઘુઈસું ને ઘુઈસું કહેવાય. આનું કઈ
તેમાં ફેરું.
આય લાંબા હે જો,
હા, આય લાંબો છે.
હા હા નો હાલે ભાઈ, આનું કાંઈ નો આવે. હાલો મને જવા દ્યો.
હા ભાઈ, એમ નો હાલો ભાઈ, દેવા જ પડે ને.
એમ નો હાલે, પૈસા દેવા જો, નકર આ પાણો મારીને પતાવી દે.
એટલે તમે કોને ધમકી આપો?
તમને દઈ છે એટલે
હે તને
હવે આખા ગામમાં અત્યારે જાહેરાત કરીને તમારો ઢીંઢેડો પીટી છો.
હા, સમજાવવા દ્યો.
અય રેવા દે, બ્લેકમેલ કરે એન કરતા આપણે જવા દે, પૈસા તો આવતા જાતા રે.
હાલો રેવા દે. હા,
મને વયો જાય છે. હવે રહેવાનું હું કરવું?
હે હવે કઈક ગોતી હાલ, આમ જાય પાછા.
ક્યાં જવું હોય પણ રેવાય નથી દેતા.
હવે તો વરસાદ આવે તો સારું. મારું હારું વેપાર મેં ક્યાંય વૈરું નહીં. આખા ગામમાં એક જગ્યાએ હારી મળી. અહીં તૈયાર ગાઈડલું, <laughs> અહીંયા આરામ કરી લો ઘડીક વાર.
એટલે ભાઈ પાણી બાણી ભરી આવી દઉં.
તમે કોણ?
ઘરનો માલિક.
ઠેક આ ઘરના માલિક?
હા,
ભાવ ભાવ તમારા જેવું ભગવાન નહીં બાપા.
લા તને કઈ ખબર પડતી નથી, તું ગાઈડલા માથે ચડી ગયો છો?
તે કેની માથે ચડું?
કોણ છો તું, ક્યાંથી આવ્યો હો?
એલા ભાઈ, હું આ બાજુના ગામમાંથી જ આવ્યો, અહીં ધંધો કરવા આવ્યો છું, વેપાર કરવા આવ્યો.
પણ વેપારના દીકરા તું ગાઈડલા માથે બેઠો હો, જોતો ખરી.
હા, પણ કઈ તમારા ગાઈડલા માથે થોડો બેઠો, તમારા ઘરમાં થોડો બેઠો, હું તો અહીંયા બહાર બેઠો હું.
હવે હેઠી નો ઉતર, હવે સડી જતો હવે.
અરે પણ તમે, હું શેઠ છું, પણ મારી વાત તો સાંભળો. પણ તમારી ઘુઈસું લેવાની હોય તો કયો, અલા દેવાની હોય તો.
ઘૂસ્યું
<laughs> હું ઊંધો લાગી ગયો.
ઘૂસ્યું તેલા અમારે બહુ નીકળે હેલા.
ક્યાંથી નીકળે
અમારે યાર ચેનલ છે મારી યુટ્યુબમાં યાર, તો એમાં ઓલા અમારા બધા આર્ટિસ્ટો આવતા હોય ને વાળ ઓરાવે.
એ વાત હાચી હો. ઓલી તમારી યુટ્યુબ ચેનલ કંઈક Mahi Solanki, એ તો હું સબસ્ક્રાઈબ કરેલી હે.
હા, Mahi Solanki. તો હારો લે,
તો તમારી ઘુઈસું બીસું હોય તો લાવો કોઈ આર્ટિસ્ટની.
ઘૂસ્યું નીકળ્યું છે મારે, મારા આર્ટિસ્ટ ઓરાવતા હોય ને વાળ, એ રોજની 50-100 ગરમ કાઢ નાખે છે.
હા, અલે લઢાવની નથી ને પાછી?
ના, લઢાવની એકય ન હોય, અમારે લઢાન વાળ જ ન હોય.
હા તો લેતા આવો બાયુની, જાઓ.
હા
હિરોઈનું હારી છે તો બાયુની ઘુઈસું હારી હશે. હશે 2 કિલો.
જો, આ અમારે ડોહીની આર્ટિસ્ટ કરતી હોય ને, ડોહી અમારે હોય ને આર્ટિસ્ટમાં, આ એની ખુશ.
ડોહીનો રોલ કરે એનું.
હા, હવે આ જુવાન છોકરીની
હા,
અને આ હે ને મીડિયમ છોકરીની.
એટલે આ તમે સેમ્પલ લેતા આવ્યા
ના, સિમ્પલની બા એટલી જ છે.
હે? આટલી ઘુઈસું?
આ કાંઈ થોડી કહેવાય?
અરે મારા ભાઈ, આ તો 5 રૂપિયાની ઘુઈસું ન થાય. આને શું કરવી? હજી ભેરી કર 2 મહિના, હજી તારા વિડીયો આગળ હકેલ એટલે ઘુઈસું ભેરી થાય.
શું વાત કરે, આટલી ખુશી નો હાલે?
તો એલા કાકા, હજી થોડા થોડા આર્ટિસ્ટો આવતા જાય ને એટલે એમ ઘુઈસું ભેરી કરતો જાય છે. સાની મુની માથા ઓરાવતી હોય ને ત્યારે વાળ બધા ભેરા કરીને બહેણી ભેરા કરાય.
હા, એટલી લેતો જા, હું કાંઈ ના પૈસા લેતો નથી તમ તારે.
હો
તું ગરીબ માણસ હો તો લેતો જા ભાઈ, અમારે કાંઈ નીકળતી જોઈને આવતા જાવતા લેજે જે અહીંથી.
હા, તો લાય લાય. સારું હાલ, સારું હાલો, તો કલાક એક આરામ કરી લો.
હવે આરામનો દીકરો થાને નીકળે
એટલે એ ભાઈ કલાક એક કરવા દ્યો ને.
ભાઈ. હવે અહીંયા.